પંચાંગના પાંચ અંગોમાંથી એક મહત્વપૂર્ણ અંગ છે યોગ. સત્યાવીસ યોગ એ સૂર્ય અને ચંદ્રની દૈનિક ગતિ પરથી રચાય છે અને દિવસના શુભ અશુભ પરિણામો નક્કી કરવામાં વિશેષ ભૂમિકા ભજવે છે. લગ્ન, યાત્રા, પૂજાપાઠ, દાન, મંત્ર જાપ અને નવા કાર્યની શરૂઆત માટે કયો સમય અનુકૂળ છે તે યોગ દ્વારા સમજાય છે. તો કયા યોગમાં જન્મ ગણાય છે શુભ અને કયા યોગમાં જન્મ ગણાય છે અશુભ, જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુશુક્રસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે જ્યોતિષના એક એવા વિષય ઉપર વાત કરવી છે કે જે વિષય બહુ સુંદર છે. જેમ જ્યોતિષની અંદર પંચાંગ આવે, પંચાંગમાં પાંચ વસ્તુ હોય, એમાં તિથિ, વાર, નક્ષત્ર, યોગ અને કરણ, પાંચ વસ્તુ ભેગી થાય એટલે પંચાંગ બને છે. તિથિ, વાર, નક્ષત્ર, યોગ અને કરણ. જેમાંથી મારે યોગ વિશેની આજે વાત કરવી છે. યોગ જે છે કુલ સત્યાવીસ યોગ હોય છે અને સત્યાવીસે સત્યાવીસ યોગના હું નામ બોલીશ. એમાં ઘણા યોગ શુભ હોય છે અને અમુક યોગ અશુભ હોય છે. તો હું આજે તમને સત્યાવીસે સત્યાવીસ યોગના નામ બોલીશ, એમાં સારા યોગ અને અશુભ યોગ અને એનો મિનિંગ શું થાય છે એ પણ જણાવીશ. હવે રહી વાત કે આજના વિષયમાં મહત્વની વસ્તુ જાણવા જેવી શું છે. સત્યાવીસે સત્યાવીસ યોગના નામ તો હું બોલી જઈશ, પણ ઘણી વખત આ યોગના નામનો અર્થ તમે લખેલો હોય અને ઘણી વખત તમારા ઘરે કોઈ દીકરો અથવા દીકરીનો જન્મ થયો હોય તો તમારા મનમાં એક પ્રશ્ન ઉદ્ભવી થાય કે મારે શાસ્ત્રીજી શ્રેષ્ઠ વૈદિક નામ પાડવું છે, તો આ યોગમાં કોઈ સારું નામ હોય અને એનો અર્થ સારો થતો હોય તો એ યોગના નામ ઉપરથી તમે એનું નામ પાડી શકો. પરંતુ આપણને સત્યાવીસ યોગના નામ ખબર જ ના હોય, એનો અર્થ જ ખબર ના હોય, તો એનું નામ પાડવું હોય તોય આપણને પ્રશ્ન થાય. પછી તો ઘણી વખત આપણે અલગ અલગ નામ પાડી દઈએ, પણ જિંદગીમાં કહી દઉં કે નામ બહુ મોટું કામ કરે છે. યથા નામઃ તથા ગુણઃ, જેવું નામ છે એવું જ એના ગુણો છે.
તો અહીંયા સત્યાવીસ જે યોગ છે એ સત્યાવીસ યોગના નામમાં અમુક યોગ સારા છે, અમુક ખરાબ છે. પણ ખરાબ જે યોગ હોય એનો નામનો અર્થ ખરાબ હોય તો એવા નામ આપણે રાખવાની જરૂર નથી. પણ યોગમાંથી જે સારી વસ્તુ છે, સારા યોગ છે, સારું નામ છે, તો એ નામ તમે તમારા બાળક અથવા બાળકીના નામ ઉપરથી પણ રાખી શકો. અમે જ્યારે ભણતા હતા, જ્યારે વિદ્યાપીઠની અંદર, ત્યારે અમારા જ્યોતિષમાં એક ગ્રંથ આવતો જેનું નામ છે બાલબોધ નામનો ગ્રંથ. અને બાલબોધ નામના ગ્રંથની અંદર એક શ્લોક આવતો કે એ શ્લોકમાં સત્યાવીસે સત્યાવીસ યોગના નામ સમાયેલા હતા. એ શ્લોક આ રીતે હતો: વિસ્કુંભ પ્રીતિ આયુષ્માન સૌભાગ્ય શોભનસ્તથા અતિગંડ સુકર્મા ચ ધૃતિ શૂલ તથૈવ ચ ગંડો વૃદ્ધિ ધ્રુવશ્ચૈવ વ્યાઘાતો હર્ષણસ્તથા વજ્રસિદ્ધિ વ્યતિપાતો વરિયાન પરિધઃ શિવ સિદ્ધઃ સાધ્ય શુભ શુક્લો બ્રહ્મેન્દ્રો વૈધૃતિ ક્રમાત. તો આ શ્લોકની અંદર હું સત્યાવીસ જે યોગ છે એના નામ હું બોલી ગયો અને એ નામ ધીરે ધીરે તમને કહીશ. અમુક નામ તમે જિંદગીમાં પહેલી વખત સાંભળ્યા છે અને અમુક નામ તમને આ યોગના નામ કદાચ ખબર પણ હોય. જેમ કે ઘણી વખત કોઈ બાળકનો જન્મ થાય ને બહુ ધમાલી હોય તો આપણે પૂછાઈએ ગોર બાપાને કે આ બહુ ધમાલ કરે છે, તો ગોર બાપા ઘણી વખત કહે કે ભાઈ આનો વ્યતિપાત દોષ છે, મતલબ વ્યતિપાત એટલે ઉત્પાત, આ ધમાલી થશે એનો આ દોષના કારણથી, તો આપણે એની શાંતિ કરાય છે, વ્યતિપાત શાંતિ. ઘણી વખત કોઈની કુંડલીમાં આપણે જોયું છે વૈધૃતિ દોષ છે, તો વૈધૃતિનો અર્થ થાય કે જીવનમાં એને લગ્ન બાદ દાંપત્ય જીવનનું સુખ ના મળવું, મતલબ વિધવા જેવી જિંદગી જીવવી. એટલે પુરુષ હોય તો પુરુષની કુંડલીમાં વૈધૃતિ હોય તો એને પત્નીનો જે સાથ સહકાર મળવો જોઈએ તે ન મળે, અથવા બંને જણા લગ્ન કર્યા પણ અલગ અલગ રીતે રહેતા હોય તો આને કહેવાય વૈધૃતિ દોષનું પરિણામ. તો આવા ઘણા બધા દોષ અને યોગ બંને હોય છે. આમાં અમુક યોગ સારા હોય છે. તો હું એ સત્યાવીસે સત્યાવીસ યોગના નામ અને એનો અર્થ કહીશ, અને આ યોગનું નામ તમને સારું લાગે તો લખી લેજો, જેથી તે બાળકનું નામ પણ તમે રાખી શકો. તો પહેલું નામ આપણે જે ચાલુ થાય છે વિષકુંભ. પહેલું યોગનું નામ છે વિષકુંભ. તો વિષકુંભનો અર્થ થાય વિષ એટલે ઝેર અને ઝેરનો ઘડો એટલે વિષકુંભ કહેવાય. પણ આ નામ રખાય નહીં. પણ આપણને એટલી ખબર પડી કે આ વિષકુંભનો અર્થ થાય ઝેરનો ઘડો. ઘણી વખત જન્મ કુંડલીમાં વિષકુંભ નામનો દોષ પડ્યો હોય એટલે વ્યક્તિના જીવનમાં એને બહુ જ ઘર્ષણ કરવી પડે, મતલબ સંઘર્ષવાળી લાઈફ બહુ હોય છે. તો આ દોષનું એક પરિણામ હોય છે. તો પહેલો જે દોષ છે જેનું નામ છે વિષકુંભ, તો એનો અર્થ થાય છે ઝેરનો ઘડો. બીજો જે યોગ યોગનું નામ છે પ્રીતિ. હા, પ્રીતિ નામ જે છે એ ખાસ કરીને જો દીકરી હોય તો એનું નામ તમે રાખી શકો પ્રીતિ. પ્રીતિનો અર્થ થાય સ્નેહ, સ્નેહ વરસાવનાર અથવા પ્રેમ કરનાર અથવા પ્રેમથી રહેનાર, તો એને પ્રીતિ શબ્દ કહેવામાં આવે છે, તો એ નામ રાખી શકાય. ત્રીજું નામ જે છે વિષ્કુંભ પ્રીતિ આયુષ્માન. ત્રીજું નામ છે આયુષ્માન. તો છોકરાનું નામ રાખવું હોય તો આયુષ્માન અને છોકરીનું નામ રાખવું હોય તો આયુષ્મતી રાખી શકાય. આયુષ્માનનો અર્થ થાય દીર્ઘ જીવનાર જે છે એને આયુષ્માન કહેવાય. તમે મહાભારત જોતા હોય તો એની અંદર ઘણી વખત આપણે જોઈએ છીએ તો જ્યારે પાંડવો ભીષ્મ પિતામહને પગે લાગે ત્યારે ભીષ્મ પિતામહ ઘણી ભીષ્માન કે આયુષ્માન ભવ આવું બોલતા. તો આયુષ્માનનો અર્થ થાય દીર્ઘ આયુષ્ય, તો એ નામ રાખી શકાય. ચોથું વિશ્વ યોગનું જે નામ છે જેનું નામ છે સૌભાગ્ય. હવે સૌભાગ્યનો અર્થ થાય કે ભાગ્યશાળી. તો છોકરાનું આપણે સૌભાગ્ય અથવા શોભન એ પણ ચાલે. આગળ નામ છે વિષ્કુંભ પ્રીતિ આયુષ્માન સૌભાગ્ય શોભનસ તથા. શોભનનો અર્થ થાય સુંદર પણ થાય છે. પછીનું નામ જે છે અતિગંડ. અતિગંડ એક યોગનું નામ છે. સાતમા છઠ્ઠા નંબરનો યોગ છે અતિગંડ. અતિગંડનો અર્થ થાય મોટી મુશ્કેલી. મોટી મુશ્કેલી આવનારી હોય તો એને અતિગંડ શબ્દ કહેવાય. પણ આ નામ બાળકોનું ના રખાય. બાળકોનું નામ રખાય કે ભાઈ આ મોટી મુશ્કેલી છે એવું કોઈ પાડે? એવું ના પાડે. તો અમુક યોગ જે ખરાબ હોય એને આપણે નથી લેવાના, પણ એનું ખબર મિનિંગ આપણને ખબર હોય છે કે અતિગંડનો અર્થ થાય છે મોટી મુશ્કેલી. હવે સાતમું નામ જે છે સુકર્મા. તો સુકર્માનો અર્થ થાય છે સારા કામ કરનાર. તો કોઈ બાળકનું નામ પાડવું હોય તો સુકર્મા અથવા સુકર્મી નામ પાડી શકાય. સારા કર્મ કરનાર અથવા સારા કામ કરનારી. આગળનું નામ છે સુકર્મા પછી ધૃતિ. હવે ધૃતિનો અર્થ થાય ધીરજ. છોકરી હોય તો એનું નામ ધૃતિ રાખી શકાય, છોકરો હોય તો એનું નામ ધ્રુવ રાખી શકાય. ધ્રુવનો અર્થ થાય સ્થિર અને ધૃતિનો અર્થ થાય ધીરજવાન. તો એ નામ તમે રાખી શકો, જે યોગનું એક સારું નામ છે. ત્યાર પછી નવમું નામ છે શૂલ. ધૃતિ શૂલ તથૈવ ચ. શૂલ, શૂલ નામ છે. શૂલનો અર્થ થાય દર્દ. દર્દ એટલે મુશ્કેલી. તો આ નામ પણ ન રાખવું જોઈએ. દસમું નામ છે ગંડ. ગંડ એટલે એક પ્રકારની મુશ્કેલી આપનાર, તકલીફ આપનાર, તો એ નામ પણ ન રાખવું જોઈએ. પછી આવે છે વૃદ્ધિ. હા, વૃદ્ધિ નામ રાખી શકાય. દીકરીનું નામ પાડવું તો વૃદ્ધિ રાખી શકાય. જે યોગના અગિયારમા નંબરનો યોગ જેનું નામ છે વૃદ્ધિ. અને વૃદ્ધિનો અર્થ થાય કે પ્રગતિ થવી, ઉન્નતિ થવી, આગળ વધનાર, એને વૃદ્ધિ શબ્દ કહી શકાય. આગળનું નામ છે બારમું નામ ધ્રુવ. ધ્રુવ એટલે અટલ, સ્થિર. કોઈ વ્યક્તિ પોતાની વાત ઉપર મક્કમ રહેવું અથવા સ્થિર રહેવું એને ધ્રુવ કહી શકાય. તો છોકરો હોય તો એનું નામ ધ્રુવ પાડી શકાય, છોકરી હોય તો ધ્રુવી પણ પાડી શકાય. ત્યાર પછી આગળનું નામ છે વ્યાઘાત.
વ્યાઘાતનો અર્થ થાય વ્યાઘાત એટલે કે ગહેરી ચોટ, મતલબ મોટી મુશ્કેલી અથવા મોટી મોટું દર્દ આપનાર એને વ્યાઘાત કહી શકાય. પછી આ મતલબ આ નામ ન રાખવું જોઈએ. પછી આવે છે હર્ષણ. હર્ષણ રાખી શકાય. હર્ષણનો અર્થ થાય પ્રસન્નતા, ખુશ થવું અથવા ખુશી આપનાર એને હર્ષણ શબ્દ કહી શકાય. પછી છે વજ્ર. વજ્ર એટલે કઠોર વ્યક્તિ. ઇન્દ્રદેવનું જે આયુધ છે એનું નામ છે વજ્ર. તો વજ્રનો અર્થ થાય કઠોર, મતલબ સહન શક્તિવાળો એ વજ્ર કહેવાય, તો વજ્ર રાખી શકાય નામ. ત્યાર પછી સિદ્ધિ. તો સિદ્ધિ એ જે છે એ દીકરીનું નામ પાડવું હોય તો સિદ્ધિ પાડી શકાય ને સિદ્ધિનો અર્થ થાય સફળતા. ત્યાર પછી નામ છે વ્યતિપાત. વ્યતિપાતનો અર્થ થાય, આ વ્યતિપાત શાંતિ જે બાળકોની કરવામાં આવે છે ને એ વ્યતિપાત. વ્યતિપાતનો અર્થ થાય મુશ્કેલી, જે બધાને નડે એનું નામ વ્યતિપાત, તો આ નામ ન રાખવું જોઈએ. પછી આવે છે વરિયાન. અઢારમું નામ છે વરિયાન. વરિયાનનો અર્થ થાય શ્રેષ્ઠ વ્યક્તિ. તો પુરુષ હોય છોકરો હોય તો એનું નામ વરિયાન તમે રાખી શકો, મતલબ એનો અર્થ થાય શ્રેષ્ઠ વ્યક્તિ. પછી પરિધ. પરિધનો અર્થ થાય છે દંડો અથવા બીજું વસ્તુ છે આયુધ, એટલે જે આયુધો દેવી દેવતાઓ ધારણ કરે છે એને પરિધ કહી શકાય. તો દેવતાઓનું શસ્ત્ર એટલે પરિધ એ રાખી શકાય. પછી શિવ નામ છે. શિવ તો આપણે જાણીએ છીએ કે યોગનું નામ શિવ છે અને ભગવાન Bholenath નું પણ નામ શિવ છે. શિવનો અર્થ થાય કલ્યાણ, તો એ રાખી શકાય. પછી આગળનું નામ છે સિદ્ધ. સિદ્ધનો અર્થ થાય સફળતા, વસ્તુને કાર્યને પૂર્ણ કરનાર, કાર્યને સિદ્ધ કરનાર, એટલે સિદ્ધ નામ છોકરાનું નામ રાખી શકાય. છોકરી હોય તો સિદ્ધિ પણ રખાય. પછી સાધ્ય. સાધ્યનો અર્થ થાય કોઈ પણ લક્ષ્ય. જિંદગીનું દરેક વ્યક્તિનું એક લક્ષ્ય હોય કે મારે આ વસ્તુ કરવી છે, તો લક્ષ્યને સાધનાર એને સાધ્ય કહેવાય, તો સાધ્ય નામ પણ રાખી શકાય. ત્યાર પછી જે યોગ છે એનું નામ છે શુભ. શુભનો અર્થ થાય, શુભ એટલે જેમ લાભ શુભ કહીએ ને, શુભ એટલે સારું કરનાર, તો શુભ નામ પણ રાખી શકાય. અથવા છોકરીઓ તો સુરભી નામ પણ રાખી શકાય. ત્યાર પછી શુક્લ. શુક્લ એટલે અજવાળું. જેમ આપણે કહીએ ને શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ. કૃષ્ણ પક્ષ એટલે અંધારિયું જે પંદર દિવસ હોય એને કૃષ્ણ પક્ષ કહેવાય. શુક્લ પક્ષ એટલે અજવાળિયા અને પંદર દિવસ એને શુક્લ પક્ષ કહેવાય. તો શુક્લ પક્ષ એટલે અજવાળિયું અને ઉજ્જવલ રાખી શકાય, મતલબ શુક્લ નામ રાખવું શુભ ગણાય. ત્યાર પછી આગળનું નામ છે બ્રહ્મ. બ્રહ્મનું અર્થ થાય બ્રહ્મને, બ્રહ્મ છોકરો હોય તો બ્રહ્મ નામ પાડી શકાય અને બ્રાહ્મી એટલે છોકરીનું નામ રાખી શકાય. એનું અર્થ થાય કે બ્રહ્મને જાણનાર એટલે બ્રહ્મ. ત્યાર પછી ઐન્દ્ર. ઐન્દ્ર એટલે રાજસી, જે રાજા જેવું સુખ ભોગવનાર એને ઐન્દ્ર શબ્દ કહેવી કહી શકાય. અને છેલ્લું છે વૈધૃતિ. વૈધૃતિનો અર્થ થાય કે ક્યાંક ક્યાંક ધીરજવાન, અને વૈધૃતિ એ નામ એકચ્યુઅલી ન રાખો તો વધારે સારું. તો Bhakti Sandesh કાર્યક્રમમાં આજે મેં સત્યાવીસ યોગના નામ અને એના અર્થ કયા છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં હું પ્રફુલ્લ પંડ્યા આવી જાણકારી તમને આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.